શ્રી રામકૃષ્ણની વાણી ચાલ્યા જ કરે છે. કલિયુગમાં પ્રાણનો આધાર સીધો અન્ન ઉપર, એટલે દેહાત્મ ભાવ કેમે કર્યો નીકળતો નથી. એવી અવસ્થામાં સોહમ, હું જ એ પરમાત્મા છું કહેવું એ ઠીક નહીં. સંસારમાં બધું કરે જવાય છે અને છતાં હું બ્રહ્મ એમ બોલવું એ બરાબર ન ગણાય. જે લોકો વિષયોનો ત્યાગ કરી શકે નહીં, જેનામાંથી હું એ ભાવના કેમે કરી જાય નહીં, તેમને માટે હું દાસ, હું ભક્ત એવો ભાવ સારો. ભક્તિ માર્ગે જઈએ તો પણ ઈશ્વરને પામી શકાય. જ્ઞાની નેતિ નેતિ કહીને વિષય વાસનાઓનો ત્યાગ કરે ત્યારે એ બ્રહ્મને જાણી શકે. જેમ કે સીડીના પગથિયા એક પછી એક પાછળ રહેવા દઈને ઉપર ચડતા જઈએ ત્યારે જ અગાસીએ પહોંચી શકાય. પરંતુ જે વિજ્ઞાની છે, જે વિશેષ રૂપે ઈશ્વરની સાથે વાતચીત કરે છે, તે એથી કંઈક વધારે અનુભવ કરે છે. એ જુએ છે કે જે બ્રહ્મ તે જ ભગવાન, જે ગુણાતીત તે જ ઐશ્વર્યપૂર્ણ ભગવાન. આ જીવો, જગત, મન, બુદ્ધિ, ભક્તિ, વૈરાગ્ય, જ્ઞાન એ બધું તેમનું ઐશ્વર્ય. ઈશ્વર ઐશ્વર્યપૂર્ણ છે. એ ઈશ્વરને જો ઐશ્વર્ય ન હોત તો એને માનત કોણ? જુઓને આ જગત કેટલું આશ્ચર્યમય છે. તેમાં કેટલી જાતની વસ્તુઓ છે. ચંદ્ર, સૂર્ય, નક્ષત્રો છે. કેટલી જાતના જીવો છે. કોઈ મોટા, કોઈ નાના, કોઈ સારા તો કોઈ નરસા, કોઈમાં વધુ શક્તિ તો કોઈમાં ઓછી શક્તિ. વિદ્યાસાગર પૂછે છે, ઈશ્વરે શું કોઈને વધુ શક્તિ અને કોઈને ઓછી શક્તિ આપી હશે? શ્રી રામકૃષ્ણ કહે છે, ઈશ્વર વ્યાપક રૂપે સર્વે ભૂતોમાં છે, કીડી સુદ્ધામાં, પણ શક્તિમાં તફાવત છે. જો એમ ન હોત તો એક માણસ દસ માણસોને હરાવી શકે, જ્યારે બીજો માણસ સામે એક જ માણસને આવેલો જોતા ડરીને નાસી જાય, એવું કેમ બને? અને જો એવું ન હોય તો લોકો તમને શા માટે માન આપે છે? શું કાંઈ તમારે માથે બે શિંગડા ઉગ્યા છે? તમારામાં દયા છે, વિદવત્તા છે, જ્યારે બીજા લોકોમાં તેનો અભાવ છે, એટલે જ લોકો તમને માન આપે છે અને તમને મળવા આવે છે. એ વાત તો તમે સ્વીકારો કે નહીં? જવાબમાં વિદ્યાસાગરે કેવળ સ્મિત કર્યું.